એટલે કાકા, મેં નક્કી કર્યું છે અને મેં પ્રતિજ્ઞા કરી છે કે હું જાણી નોકરી રહ્યો, મારા પૈસા કમાયો અને મારા બાપનું નામ રોશન કર્યો અને તારી મારું વરઘોડું થાય ને તારી મારા બાપનું સન્માન થાય મારી પહેલા. એના સિવાય આ ભાઉ હવે બેહવા નહીં કાકા, તમારી સોગન હું.
સન્માન થાય. કશો વાંધો નહીં, જા તું તાર. જા.
તો ઘરે ગયો.
જા, જા, તું તાર, કશો વાંધો નહીં.
મારા રોવું આવી ગયું.
હવે ભાઉ, એક જ વાત યાદ રાખજે, મારી આબરૂ તારા હાથમાં છે, બરાબર? જા.
મેં તમને બહુ
હેડ, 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 છોકરો, હેડ, હેડ, હેડ. ઉપર.
મેં બહુ હેરાન કર્યો છે મારા બાપને.
હવે તું રોવાનું બંધ કર, નકી આપણે બે રોતા જોઈને કોક જોઈ જાય તો રોવાય નહીં દે શાંતિથી. બંધ થઈ જા, જપી જા હવે. જા તું તાર, જા, હો, જા.
ચિંતા ના કરતા.
મારો છોકરો મારું નામ રાખશે.
વાઘુજી, ઓ વાઘુજી.
હા.
હું જાત છું.
ઓવે મફુજી, ઊંઘ આવી ગઈ આજ તો.
ઊંઘ જોથી આ વિચાર કરતા હશો.
ના, ના, હવે કોઈ ચિંતા નહીં.
એમ?
હો, હવે તો યાર ઉથલા જેવો થઈ ગયો છે, હો.
બસ, આપણા તો એટલી આશા છે કે સુધરી જાય.
ના, ના, સુધરી ગયો એમ.
હેડો, મામાના મંદિરે શિવરાત્રી છે, દર્શન કરતા આવો.
દર્શન કરવા તો જાવું છે, હવારે તો વિચારું છું. પણ હું બહાર ગયો છે તો આવે તો હોદના આવે બે જણા.
હોદના આબુ છે?
હા.
આ હું એકલો પડતો હતો, મેં કીધું હંગાત થાય.
ના, ના, એ મંદિરે આજ તો પબ્લિક હમાતી નહીં.
મેળા જેવું છે.
હા.
આબુ નહીં?
ના, ના, હોજે આવે બે જણા.
હારું, હારું, હેડો આવો. હો, એ હારું.
આવી ગયો ને?
ઉભા.
આટલું વહેલું પતી ગયું?
બસ પતી ગયું તરત.
કેવું હતું આયોજન?
જોરદાર હતું હો.
એવું ને?
મજા આવી ગઈ.
આ શું છે?
લાડવા લાયો.
લાય, લાય, લાડવા લાય.
પેલા તમારે નહીં ખાવાના. એટલે
વાહ, વાહ! આખી જિંદગી તે મારું ખાધું છે અને લાડવા લાયો છે, એવું ના પાડું છે. દુશ્મન.
આ નહીં પાડી, તમે સમજતા નહીં. મેં એમ કીધું કે પેલા તમારે નહીં ખાવાના.
તો કના ખાવાના છે?
બાસ્કુજી.
કાકા, પેલા બાજુ લાડુ હાલતો હતો ને પેલા બાસ્કુ ના લઈ લેતો.
અમે એવાની ભૂલ કરી, બરોબર? અને ભૂલ જેવી તેવી નહીં કરી.
ના, ના.
બહુ મોટી ભૂલ કરી છે.
વાત સાચી.
આ તો ઇવન જીવ બળ્યો અને મને જેલમાંથી છોડાયો. કદાચ ઇવને સમાધાન ના કર્યું હોત તો મારું થોત.
ઈયન જીવ બળ્યો.
એટલે?
જીવ ઈયન બળ્યો એમ? અરે આ જીવ ઓમન તો જતો. અમે બે જણા ભેગા થવા હતા, જીવ ઓમન પડ્યો તો લ્યા. તમારી હાલત નતા જોઈ જતા અમે.
અમે ગમે એટલો જીવ બાળો ને કોઈ મતલબ નતો. શું કરો તમે? બાસ્કુજી મોન્યા ના હોત તો શું કરો કેજો મને.
એ વાત સાચી.
એટલે જેલમાંથી છૂટીને આયા ને એ ખુશીમાં લાડવા લાયા છે.
જા, એમ ખબર મને ખવડાવી જાય.
કોઈ લાવો. બાસ્કુજી!
બાસ્કુ કાકો કે કોક દાડ તો કાકો કે.
બાસ્કુ કાકા! એ બાસ્કુ કાકા!
એ આયો.
વળી હું બાકી રહી જાય છે.
લડવા નહીં બોલાવ.
તાણે
કે લે.
લાડવા લાયા તમારા માટે. ભાઈ, મારે તારો લાડવો ખાવો નહીં હો. તમારા માટે જ લાવ્યો સ્પેશિયલ. પણ મારે ખાવો જ નહીં તો કૂતરા નાખી દે.
લે, કૂતરા નતો પાડો તમે યાર.
અમે લાડવા નહીં પાડ્યા.
અરે એમ નહીં કહેતો, એ તો હરખથી લાવ્યો છે.
હા, આ તે હરખથી લાવ્યો, બાપ બેટો ખો, મારે નહીં ખાવા.
અલ્યા ભાઈ, મેં તો માજો લાડવો, પણ એને શું કે ખબર છે કે મારે પેલા બાસ્કુ કાકા લાડવો ખવડાવો છે, પછી તમે ખાજો.
હા, અમને તો બધા ફોહલાતા જ આયા છે. સાચું.
મારે અલ્યા ભાઈ, હોભળો મારી વાત, આ છોકરા છે બરાબર, છોકરાથી ભૂલ થઈ ગઈ, આટલું બધું વેર ના રાખવાનું હોય, ભૂલી જવાનું હોય.
સમાધાન કરાઈ ગયા, બીજું કોઈ નહીં.
હવે ફીરથી કોઈ દાડો ભૂલ નહીં કરું.
નહીં કર.
કાઢજે ને લાડવો કાઢજે.
એથી તો ભૂલ હેના કરી.
અરે તમે શાંતિ રાખજો, એમ હાટે તમે નહીં માનો, મને ખબર છે.
નહીં કર.
ઓવે આ કરો. હા, હવે ના બોલતા, બધું ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ. લે, આ તમારો ભત્રીજા બરાબર નહીં.
લાગ્યા બીજો બેઠા છે. એક નંબર લાડવા છે હો.
મજા આવી.
કાઢે બેઠા લાગે.
હવે ભૂલી ગયા બધું?
હવે ભૂલી ગયા.
યાદ નહીં રાખો કોઈ.
ના.
હા, આ જો હોય.
અરે અરે અરે, અલ્યા, મરી જા, મરશો.
શું?
કાકા, ગલ્યું ખાઈ ખાઈ પછી ડાયાબિટીસ થાય.
ભાઉ, મારા હાથનું તો મારા હાથનું મને લાડવો ખવડાવ.
કાકા,
શું
કોક હોય તો બાપને લાડવો ખવડાવે, આ બેટાને ખવડાવે છે.
તો ભાઈ, તો તમે ભૂલ્યો કરે છે, પણ વાલો બહુ છે મને. એક ને એક છોકરો છે યાર.
છોકરા કને દવા લે હોય.
કાલ ઉઠીને મારી મારી હારો થાય, તમે આવશો સેવા કરવા મારી?
અમે શું કરવા સેવા કરે તો અમે કમાઈને આલો તમે.
લે ભાઉ.
કાકા, મેં સોગંદ કાઢી છે જાત્રા દાદાની.
કા શની? અરે પણ તાર ભાઈ શું વચ્ચે લાવી તું મારી મારી ખા.
જાણી હું સારું કર્યું, સારા લેવલ ઉપર જાયો, સારી નોકરી લેયો, તારી હું તમારા હાથે લાડવા ખાયો.
એવું છે એમ? કશો વાંધો નહીં.
તમે કહેતા હતા ને મુંબઈ મેલવાનું, હવે એકણ મેલજો એટલે ભૂલી જાય ચાલો.
હા હા, એ વાતને બધાને સમજાવવા.